માગો 20 ને આપે 30. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને. અને હાલો, અત્યારે મેં આપણે કામકાજ કરી, નાહી ધોઈ અને શંકર ભગવાનની આરતી કરી લીધી. એવા જે ફૂલડા છે ને, આજ વહેલી આરતી થઈ ગઈ ને, તે ફૂલડા બહુ ખુલ્લા નહોતા ને, એટલે હજી છે ને ઓછા ચડાવ્યા હતા. હજી માં કરીએ તે માં ચડાવીએ, પાણી રેડીએ તો અહીં કરીએ. અને અત્યારે વાગવાની વાત કરીએ ને તો વાગી ગયા છે 8:30 જેવું થયું છે અને આજે 8:30 9 જેવું થયું. અને આજે તડકો છે ફૂલ. આજે તો માલ અત્યારે મેં અંદર બાંધવા પડીએ. અને આપણે એમને જો સમાજવાડીનું કામ ચાલુ છે, જો ઢક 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 સંભળાતું હે. એમાં ઉપર ઓલી શું કે સીડી કેબિન કરી. અને અત્યારે મેં જો આ ઘુમરા ઘુમર હે, તડકો લાગી ગયો અટાણમાં. હાલો, હું બધાને અંદર બાંધી દઉં એટલે એ છે ને સરખા પાછા બેસી જાય. અને અમારો લક્ષ્મણ, લક્ષ્મણ, એ લક્ષ્મણ, લક્ષ્મણ. હાલો, આજ છે ને આખો દી શું કે પાણી વારવાનો વારો મારો છે, કેમ કે બાપુ ત્યાં આપણે ઉપલી કટકીમાં હાથી હાંકવાના છે અને મારે પાણી વારવાનું છે. આપણે બીજું પાણી ચાલુ કરી દીધું અને બાપુ જો આપણે સનેડાની તૈયારી કરે, એને લઈ જવા વાળીએ. કેમ કે બાપુ આમાં ક્યાંક આવી ગયા આડા. તો સારું, હાલો હવે હું માલને અંદર બાંધી દઉં. હાલો, તો હે ને આજે ગુરુવાર છે ને, એટલે હું ને માં જાય છે મળદપીર દાદા પગે લાગવા અને જો માં નીકળી ગયા. હાલો, હું છે ને ગાડી લઈ લઉં અને આજે ગુરુવાર છે એટલે મળદપીર દાદા દર્શન કરી અને પછી આપણે વાહ જવાનું છે વાડીએ પાણી વારવા માટે. તો નીકળીએ પછી પાણી વારવા. ગયા મળદપીર દાદા, દર્શન કરી લ્યો બધા. જય મળદપીર દાદા. હાલો મિત્રો, 10 વાગ્યાની લાઇટ વહી ગઈ ને અત્યારે વાગ્યા 12:30, હજી લાઇટ આવી નથી. એટલે હવે આપણે છે ને ઘેર ખાઈ આવી, ભૂખ લાગી બહુ. લાઇટ 10 વાગ્યાની વહી ગઈ, એક ચપકો પાછો માર્યો નથી. હવે આવીએ લગભગ બરોબર 1:30 વાગે, ખાતા હું તો જ બરોબર લાઇટ આવી. એટલે કદી લાઇટ આટલું લોહી પીએ ને કે આપણે છે ને વારા હોય કે એક દિવસની 8 કલાક લાઇટ દઈએ, એને બદલે 8 દિવસની 8 કલાક લાઇટ નથી આવતી. તો હવે ભોગવે ખેડૂ બિચારા, બીજું શું કરે. બપોરે જમીન ઘેર વયો ગયો તો, ઓલા વાડીએ વયો ગયો તો, અત્યારે હું પાછો ઘેર આવ્યો હું. જોજો આગળ બધા માલ રણખીએ 99% જોજો. મીરા જોયું, જેવો પાડી રેણકી. લક્ષ્મી જોયું, લક્ષ્મી રેણકી, રેણકા ને બધા મને જ ખબર હોય ને બધે નહીં. હા લક્ષ્મી, એ લક્ષ્મી, હા ભૂટી લક્ષ્મી.
શું જમવા? હા હા, પણ રહી ગયું. હા, બધું. હા હા, લે તો હાથ ફેરવતા ભૂલી ગયો. બસ. હા, પણ આવું તારા ઘરે આમાં નિયમ છે કે બધાને હાથ ફેરવવા પડે આવી, નકર ત્યાં સુધી રાડું બંધ ના કરે. બસ, हेलो, આગળ બધાને બહાર કાઢું હો. चलो, मुझे अभी जाने दो गाइस लोग, तो मैं अभी कुछ नाश्ता वास्ता कर लेता हूँ। लक्ष्मी, तुमको कुछ नाश्ता वास्ता करने का? बच्चू, नाश्ता करने का? तेरे को नाश्ता करने का है? कुटी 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 कुटी। હાલો, હું નાસ્તો કરી લઉં ગાઈસ. હાલો, આપણે ડાયરેક્ટ મળ્યા છીએ સાંજે, નાહી ધોઈને તૈયાર થઈને ફ્રેશ થઈ અને અત્યારે આપણે જવાનું છે બહાર પ્રોગ્રામમાં. બહાર એટલે કે વિરમદડ પ્રોગ્રામ છે, એટલે ત્યાં જવાનું છે. એટલે વીડિયો તમે કન્ટિન્યુ બની રહ્યો, જે આપણે બધા આવી જાય ને પછી જ વીડિયો ચાલુ કરીશું પાછો. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છે વિરમદડ ગામે, ઘોડાધારવાળા દાદા કહેવાય, અને ત્યાં આપણા જે રાજભા ગઢવીને આવે છે. એટલે આપણે આ જૂના બધા વ્યક્તિ જોતા. એ સાહેબ, બેંકના મેનેજર સાહેબ, રામ રામ.
રામ રામ.
કે મારું હે ને?
ઓ એકદમ.
હા, તો વાંધો નહીં. આ શું છે, બેંકના રૂપારો થઈ ગયો હોય, બેંકમાં એસી બે બે જતા આનંદ છે નહીં? આ રસ્તો કે યાદ છે ભાઈ તને?
ઓ ફૂલ.
તો વાંધો નહીં, ઘણી બધી અપડેટ થઈ ગઈ. હાલો, અંદર જાય ને દર્શન વર્શન કરી આવી. દર્શન કરી લ્યો બધા. મસ્ત મંદિર છે વાછરા દાદાનું. જો, રાજભા ગઢવીની એન્ટ્રી થઈ ગઈ છે.
મારી એ થઈ ગઈ છે.
ઘર ભેગું થાને.
એ પાછો રાજભા, રાજભા.
અને એના દીકરા જો યુદ્ધમાં ઉતરે તો પછી હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોઈ લાગ્યો મામલો વડલોય બેઠક વજાડી ગણભાર ત્રીજા પોર લગ દરબાર ચુરગ ઊંટ પાટા ઝૂટ તેગા જાળ બંગળ ત્રુટ હુબક તોપ તાલે હિંગ જૂજે કોણ ચાલે. એટલે એવા અહીંયા બધા ડાયરો, દેશી ડાયરો બધો છે. આ અમારા કાનોભાઈ કહેતો હતો દ્વારકાથી ગોમતી રહે છે. અમારો ડાયરો જે રહ્યો ને આમ દ્વારકામાં બધા અમારો ચારણ સમાજ બધો દ્વારકા બાજુ, એ બધા દ્વારકાના તણા પતંગ ભૂભાર તેણ જેદી ચારને કંઠથી સુર છેડ્યા. આત્મ અર્પણ તણા અરે પ્રથમ ભૂભાર તેણ ચારને કંઠથી સુર છેડ્યા.
તેથી લાખ માગો એની ઢાલ લટકાવ.
તો અમે છે ને માંથી રેઢિયાને જેમ રખડતા રખડતા ભાઈ અમને રેઢિયાર પોતે તા હે, પણ અમને કરીએ હવે ભેગા. લિયો લઈ આવ્યો પાલટી દેવા નહીં દીધી એ નહીં પાલટી, રોગો ધક્કો ખવડાવ્યો, ચા પાયો, એ પેલી બીજાની છે.
લ્યો. આપણે નથી.
હા, ખોટું ના બોલાય. અમે જે છે ને હે પૂછવાનું ના હોય, ઓર્ડર દઈ જ દેવાનો હોય.
ચિપ્સ ખાવી? ચિપ્સ ખાવી? આવીને ગીની હતી પેલા થઈ જ ના પાડી હતી.
ના ના, હવે છે ને આમાં શું છે ખબર હે, આજે આમ ભૂખ મરી જાય ને તો ચિપ્સ બનીને આવે, એટલે હવે આરા રાખ્યું.
કલાક એકની વાર લાગશે.
ઓલા ખેર ભાઈ આવીને તો ઓનલાઈન ઓર્ડર દઈ દેજો, આપણે પાસે આવીને તો કમ્પ્લીટ થઈ જાય.
બીજું કઈ?
ના, બીજું કંઈ નહીં. હા, તે કંઈ વાંધો નહીં. હાલો, હવે અમારે ઘેર નીકળવાનો વિચાર છે. અને વાગ્યા કેટલા?
ઘડિયાળમાં જોતા નથી આવડતું મને.
તો આ બેંકમાં કેમ પૈસા ગણવામાં બંડલમાં જ મજા આવે. કેટલા વાગ્યા? હાલો, 12:18 થઈ ગઈ છે. સારું, હાલો તો હવે આપણે ડાયરેક્ટ ઘેર
અમારે હે ને બે જગ્યાએ ડખા થઈ ગયા ને એટલે હે ને હમણાં બધું
પતાવવા જવા. એમ કે
હે ને પબ્લિકમાં
આજ તમે કઈ દહમાં ગયા હતા હે?
બધી ડાયરું ડખાવાળી છે અટાણે. જમાનો ખરાબ હે, આપણા લખણે થોડા ખરાબ હે.
હા, એ લખણ વધારે ખરાબ હે, બીજું કઈ નહીં. બાકી
મારા બ્લોગ કેમ બંધ થઈ ગયા એ બધાને હવે મારે શું કેવું, લખણ જ ખરાબ છે.
આ જો જો લખણનો જ ફોન આવ્યો ને 12 વાગે ઈ સિવાય કોઈ હોય જ નહીં.
ભરત ગોડિયાનો ફોન આવ્યો. હા ભાઈ.
આ તે સારું, હાલો તો હવે.